નમસ્કાર મિત્રો, આજે મારા ગામ માંગરોલ તાલુકો હાંસોટ જિલ્લો ભરૂચ મુકામે આવવાનું થયું છે. આ મંગલેશ્વર મહાદેવનું મંદિર છે અને એના ઉપરથી ગામનું નામ માંગરોલ પડ્યું છે. ગામના પાદરે સરસ મજાનું વેરાઈ માતાનું મંદિર પણ છે. અહીં નવરાત્રિ દરમિયાન ગરબા પણ કરવામાં આવે છે, એ તમે જોઈ શકો છો. એની બાજુમાં જ ગાંધી યાત્રાના યાત્રિકોને રહેવા માટેનું પણ ભવન છે અને બાજુમાં જ આ એક પ્રાથમિક શાળા માંગરોલ અહીં આવેલી છે. મિત્રો, ઘણી વખત આપણે સાંભળવા મળ્યું છે પાળિયા વિશે, તો આવા પાળિયાઓ એ કોઈકની યાદમાં પૂર્વજો દ્વારા મૂકવામાં આવે છે અને એ પાળિયાઓ અહીં છે. અહીં બે પાળિયાઓ તમે જોઈ શકો છો, એ પણ ગામમાં મૂકવામાં આવેલા છે.